મેં તો સીધ રે જાણીને તમને સેવિયા.
કોણ યાદ આવે મને તો કયો. હાલો, હું જે યાદ આવતું હોય ને એને હું અહીં બોલાવીશ. કોણ યાદ આવે છે?
માં.
માં યાદ આવે છે.
અચાનક અંધાર આવશે, અરખન શોકની રે આવે ન એ ડકી આવી ત્યો મારી.
હા.
આઠે પોર આનંદ રે.
જેસલ કરી લે વિચાર, માથે જમકે રૂમાલ.
મારો ઉપાધિ હોય ને.
પણ ઉપાધિ શું છે?
માં ને ઉપાધિ હોય.
માની શું થાય છે ઉપાધિ માની? હા, કોણ એવું કરે છે? પીયુ કાન ખેંચે છે ને? હે પરમા માસી, તોફાની થઈ ગયા છો? તોફાની થઈ ગયા? પીયુના કાન ખેંચો છો કા? શું કામ હે?
અને તનું.
હે, ધૂળ કેટલી ખાધી આખા દિવસમાં આજે? ધૂળ
તનું હતી.
ત્રણ વાર. કેટલી કેટલી?
ચાર બાજુ ને ચાર.
હે?
ચાર બાજુ ને ચાર.
હવે આપણે ધૂળ ખાવાનું બંધ કરવું કે એ જ કરવું છે? હે?
ચાર બાજુ ને બાજુ.
હું કોણ છું? હું કઈક પૂછું છું. આમ મારે સામું જુઓ, મારે સામું જુઓ જી.
હા.
માર સામું, માર સામું, મારા સામું.
આ તો રગવાના.
આય માર સામું, આ બાજુ, આ બાજુ. હું કોણ છું?
તાર બેન.
મારું શું નામ છે મારું?
તાર બેન.
મારું નામ શું છે?
મારી બેન.
જલ્પા. શું એમ નામ નહીં, શું જલ્પા? હા નહીં?
હા, મારી બેન થાય.
ભજન યાદ છે ઓલું, સૂરજ ઉગ્યો ને ઉતામળો?
ના, ના.
હાલો ગાઓ. ના નહીં, હાલો યાદ કરો ને ગાઓ. ગાવજી.
મને ના આવે.
આવડે જો, આ બેન ને સાંભળવું. હાલો.
સાંભળવું છે.
હાલો, એક ગાઓ.
એક જ ગાવ.
હાલો ગાઓ.
બે કડી બસ.
ગાઓ હાલો.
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 સૂરજ યુગને યુતાબળો રે, એમાં રગતે કરશું તમારા નામની રે, તમે આવો તોડો તરળો રણા રે.
હાલો હાલો હાલો, આખું આખું ગાવ. સૂરજ ઉગ્યો એમ નહીં
દુખેરા
પછી બીજી કડી.
નહીં. સૂરજ ઉગ્યો ને ઉતામળો રે, તમને ઉગતા ને કેમ લાગી વાર પ્રભુ, ભક્તિ કરશું તમા.
તાંબડો રે મગધ રગતે કર દઉં તમારા નામની રે.
આ પહેલેથી કહું. સૂરજ ઉગ્યો ને ઉતામળો રે,
રજ યુગોને ઉતામળો એમાં દાય લાગતે મરે દઉં તમારા
તમને તોફાન નહીં, જો તોફાન નહીં. સીધા બે આવો ગાઓ. મેં તો સીધા રે અજાણ.
જાણીને તમને સે.
દાંત નહીં કાઢવાના વચ્ચે વચ્ચે. આપણે કાલે સ્ટેજ ઉપર બીજના ભજન ગાવાના. સારો ગાઓ. હાલો, મેં તો સીધા જાણીને તમને.
મેં તો સીધરે જાણીને તમને સેવિયા.
મારા રુદિયામાં એ જ દિવસ ને રાત.
પાણી.
પાણી ભરી આવો, પાણી ભરી આવો. હાલો, મારા રુદિયામાં,
મારા રુદિયામાં નિવાસ ને જીવન મલ નહીં જાય.
મારા રુદિયામાં એ જ દિવસ ને રાત. હાલો,
આમાં મને પાણી પી.
પાણી પાણી ભરી આવો તો પીઓ, પાણી ભરી આવજો બેટા. હાલો હાલો. સાચા રે સંતોની માથે ભક્તિ કે રામોલ.
હા, મને પાણી પીનું.
પાણી પીઓ ભરવા ગઈ. હાલો, સાચા રે સંતોની માથે ભક્તિ કે રામોલ. હાલો, સાચા રે સંતોની માથે. અહીંયા અહીંયા માર પાસે, મારી પાસે.
ગા ગાવ ગા.
આ ગાવ.
હવે ભક્તિ રે કરશું તમારા નામની, વરદયા અમને અમર જીવે ઋણે મેં જાય.
લે પાણી જો પીવું લેવા ગઈ.
પાણી.
અહીંયા રહ્યો પેલા, અહીંયા સરસ ભજન ગાવાલો. રાહડો ગાવજી, કચ્છી કચ્છી રાહડો ગાવ.
પણ બધા ખાવું દે ને તે.
શું ખાવું છે?
તામણો રે ભક્તિ કરશું તમારા નામની રે, તમે આવો તો વર રે.
આપણે આમાં કઈ ફેરફાર કરવો છે કે આવું ને આવું રહેવું છે?
હે?
હા, હે, શું તકલીફ શું થાય છે એ કયો?
એ ગીત થઈ ગયું. એ ગીત થઈ ગયું.
શું થાય છે?
મને મચ્છર.
હે, શું થાય છે? આમાં કઈ ભૈરું છે અંદર?
અને મચ્છર
તો કઈ વિચાર આવે છે? માથું દુખે છે?
અને મચ્છર
હે, જો પીયું પાણી ભરીએ.
પતા ને
હાલ્યો. બધું ભૂલાઈ ગયું આપણને, જૂનું બધું ભૂલાઈ ગયું, હવે યાદ નથી કરવું. કા દિમાગ ખરાબ થાય છે? શું યાદ આવે છે? શું યાદ આવે? બસ, શું યાદ શું આવે છે તો મગજ બગડે છે?
હા, દિમાગ થઈ ગયું.
શું દિમાગ થઈ ગયો?
થઈ ગયું.
શું થાય?
હે?
શું થાય?
ગાવ ગાવ.
ગાવ, હાલો હાલો, પાનબાઈ નું ભજન ગાવ. એમ નથી કરવું, પાનબાઈ નું ભજન ગાવ. લે, ઓલું રૂખડાજી માયા ઈ ગાવ.
તા પતા તા પતા. હા, ચલો.
રૂખડાજી માયા કઈ ગાતા હતા તમે? એ મનાવું રૂખડેજી માયા રે બને તું.
ગયા તો ગયા તો ગયા તો ગમ તો
હા ગાવ,
ગયા તો ગયા તો પણ ગયા તો
હા ગાવ, હાલો.
ખમદા કરી ગયા તો
હે જી તારા ભરતજી હે ભલે ને ગાદીએ બેસે રે, વન્નો દે અમારા રામને.
તો કરી તું જપતા કરી. હે
આ બાજુ અહીંયા અહીંયા હાલો. હે જી તારા ભરતજી હે,
એ જીંદર મળકને મનાવી રૂખડાની માયા તો.
વાહ ભાઈ વાહ, વાહ પરમાબાઈ, જોરદાર જોરદાર જોરદાર, સરસ ગાવ ગાવ, એકદમ મસ્ત. હાલો. હે જી તારા ભરતજી હે ભલે ને ગાદીએ બેસે રે, વનના દે મારા હે રામને જી.
હમ હમ હજી તને મનાત જી ભલે ને ગાદીએ આવે રે. હું તે રાજે ભાઈ આમ ભાઈ દુખે તો નહીં.
બહુ સરસ આવડે છે. આમ જો, આમ જો, આમ જો, તમને એટલું સરસ આવડે છે પરમાબાઈ.
હમ
મારે સામું જુઓ જી, આમ જો, આપણે આવું જીવન જીવવાનું છે?
હમ
હે,
આપણે એમ માથે જઈએ ને પછી વાત બચી હવે બે એવું ના જાય ને પછી
આમ જો, આપણે કેવું જીવન જીવવાનું છે? આપણે કેવું જીવન જીવવાનું છે?
જીવાનું તો હોય ને.
કેવું જીવવાનું છે? હે, તમારા કઈ સપના નથી જીવન જીવવાના?
એમને અમારે
હે, તમારા કઈ સારું જીવન જીવવાના સપના નથી? તો કાંઈ નથી.
કાંઈ નહીં.
તો કેવું જીવવું છે?
અમારે આની અમારે
હે,
જીવડા છે ને.
કેવું જીવવું છે આપણે?
હા, પણ હતી નહીં, એ તો ખાઈ ગઈ હતી ને પછી જીવડો.
હવે જીવન કેવું જીવવું છે આપણે? રોજ આવું જ કરવું છે?
હમ.
ધૂળ ખાવાનું, ગારો ખાવા, એવું નથી ખાવા મળતું?
એવું જ છે ને, એવું જ. એવું જ.
ખાવાનું મળે નહીં?
તો કે ક્યા મુझे પતા નહીં.
મુજે પતા નહીં હે. શું થાય છે તમને?
અહીંયા દુખે.
ક્યાં દુખે? આમ જોવા દો, લાવો. હે, કઈ વિચાર આવે છે?
અહીંયા દુખે.
કઈ તમને કઈ દુઃખ થાય છે? તો તમને કઈ તકલીફ છે?
દુઃખ નહીં, એમ અહીંયા દુખે અહીંયા.
તો આ અહીંયા દુખે એમ નહીં, પણ તમને કઈ તકલીફ છે જીવનમાં?
અહીંયા જો, અહીંયા ખડે.
હા, એમ હું અહીં પૂછું ને જવાબ દો મને. અહીંયા હું પૂછું ને જવાબ દો.
ચાલો.
હે, તમને કોઈ હેરાન કરે છે? કોઈ દુખી કરે છે?
ના ના
તો તમને કઈ વિચાર આવે છે? કોઈ યાદ આવે છે?
ના.
તમને કોઈ યાદ આવે છે?
હમ.
કોણ?
ફૂઈ.
ફૂઈ યાદ આવે છે? કયા ફૂઈ યાદ આવે છે? કયા ફૂઈ યાદ આવે છે? હે, આમ જો, મારા સામું જો. કયા ફૂઈ યાદ આવે છે? હે, કોણ યાદ આવે છે? હે, કોણ યાદ આવે? મને તો કયો. હાલો, હું જે યાદ આવતું હોય ને એને હું અહીં બોલાવીશ. કોણ યાદ આવે છે?
હમ. માં.
માં યાદ આવે છે.
હમ. બા.
કઈ માં?
હમ.
કઈ માં યાદ આવે?
બા.
હે, કોણ કોણ યાદ આવે? માં યાદ આવે છે. શું છે માનું નામ?
હમ. માં. બા.
હે, માનું નામ શું છે?
હા હા.
માનું નામ શું છે?
ઈ તો
હે? શું યાદ આવે છે?
હાથે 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 દુખે.
શું યાદ આવે છે? હે, શું યાદ શું આવે? માની શું યાદ આવે?
ઈ તો આમ એ તો.
એમાં શું યાદ આવે માની?
હા.
આમ જો, કઈ દુઃખ હોય, કઈ તકલીફ હોય, કઈ થતું હોય તો મને કયો. શું થાય?
કાંઈ.
તો કેમ તમે આવું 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 વર્તન કરો છો? હે,
એ થઈ ગયું માછે.
કેમ થઈ ગયું એવું વર્તન?
હા.
કેમ કરો છો આવું? દાંત કાઢો, ધૂળ ખાવ.
થઈ ગયું, થઈ ગયું.
હે, સારું જીવન જીવવાની ઈચ્છા નથી થતી?
ના, એ મજા એને મજા નહીં.
હે, આમ સરખું વ્યવસ્થિત કપડાં પહેરવા, વ્યવસ્થિત ખાવું પીવું, વ્યવસ્થિત રહેવું.
મજા નહીં ને.
હે,
નહીં, અમે તો બાય સંતા કરે સંતા
હું કંઈક પૂછું છું, હું કંઈક પૂછું છું. આ બાજુ જુઓ, આ બાજુ જુઓ.
છે ને.
કઈ તકલીફ છે? હે,
અહીંયા છે ને.
હું કંઈક પૂછું છું.
હમ.
તમારે કઈ મંદિરે દર્શન કરવા જવું છે?
હમ.
ક્યાં જવું છે?
તમારે ભેગું.
માર ભેગું?
હમ.
ક્યાં?
હે, અમાર સામું જો, ક્યાં મંદિરે દર્શન?
હમ. ફરવા આવું તમારે.
માર ભેગું ફરવા આવવું છે. ક્યાં ફરવા જવું છે?
એવું આજે દ્વારકા.
ક્યાં? દ્વારકા.
ફરજો.
દ્વારકા ફરશું. ત્યાં દ્વારકા શું છે?
દ્વારકા ફરજો એમ.
દ્વારકામાં શું ફરશું? ક્યાં ફરશું દ્વારકા?
દ્વારકા મીઠા પર ફરજો.
દ્વારકા મીઠાપુર. દ્વારકા કોણ છે?
હે?
દ્વારકા કોણ છે?
કોક તો હે ને.
કોકની ઘરે થોડુંક જવાય. દ્વારકા કોણ છે?
ના, આમ આવું છે.
હું કોણ છું એ ખબર છે તમને? હે, આ તમે કઈ જગ્યાએ આવ્યા છો એ ખબર છે?
ના. આ તમારે ન તો નથી.
એમની આમ જો, તમારું ગામનું નામ શું છે? તમારું પિયર સાસરું?
મુઝે નહીં પતા.
હા, પિયરનું નામ શું છે તમારા?
હે?
પિયરનું ગામનું નામ? હે, પિયરનું નામ શું છે? પિયરનું? હે, પિયરનું નામ? સાસરું ક્યાં ગામ છે તમારું? સાસરું
દ્વારકા.
દ્વારકા. તો ગોરંજા કોણ છે?
ગરી અમારે કઈ નહીં.
ગોરંજા કોણ છે?
કોઈ નહીં.
કોઈ નથી. તમારું નામ?
મારું નામ
તમારું નામ શું છે?
મીતા.
હે, નીતા.
મીતા.
ઠીક. કોની કેસેટ આલે? તો પરમા કોનું નામ છે? પરમાબાઈ.
હા, નીતા નામ હે.
તમારું નામ નીતા છે, તો પરમાબાઈ કોણ છે?
મારું કઈ સારું
ચમકાર પતિડા પરવે રે પનબાઈ અચાનક અંધારા.
કઈ
બોલો મોબાઈલ ઈ માઇક નથી, માઇક ખોટું, માઇક મારું માઇક દે.
માઇક છે માં, માઇક છે. હા, કાઈ નહીં, હાલો, માઇક છે હારી જો. કાઈ નહીં, હાલો ગાઓ. એમનું બેઠા બેઠા ગાઓ, એમનું બેઠા બેઠા ગાઓ. હાલો, વીજળીના ચમકાર.
એ કોઈ નથી કાપાવા.
હાલો, એમનું ગાઓ, વીજળીના ચમકારે.
ઈ માઇકમાં ઉતરવું દે ના ખોટું.
હા, ઈ માઇકમાં નથી ગાઓ. હાલો, ઈ ખોટું છે ને એટલે હું અહીં રાખી દઉં મારી પાસે.
મને પેલું બુટ દેતો
હાલ્યો બૂટ. હાલો ગાઓ, વીજળીના ચમકારે ગાઓ. હાલો હાલો ગાઓ, હાલો.
આ ગયું. મને ઉતરવું છે મોબાઈલ.
હા હા, મોબાઈલમાં જ ઉતારવું છે, ગાઓ હાલો.
અચાનક અંધાર આવશે, અરખન શોકની રે આવે ન એડકી આવી ત્યો મારી આઢે પર આનંદ રે વીજળીને ચકારે મતીડા પર.
હા, એમને ભલે ને પહેર્યું, વાંધો નહીં, હાલશે. ગાઓ, વીજળીના ચમકારે ગાઓ. સરસ ગાઓ છો, બહુ સરસ ગાઓ છો તમે. કાલે પછી ડાયરામાં માઇકમાં ગાશો ને?
હા.
હે, હાલો અત્યારે ગાઓ. હાલો,
હા, હું થયો? મારે પાણી પીવા જાવ.
પી આવો, જાઓ, પીયું ભેગી આવશે. પીયું જા, હારે માસી હારે પાણી પીવા જા, મારી દીકરો જા.
એ એ, એ, લેતો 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 લેતો.
હા, આવો આવો.
બાંધો જો.
નહીં નહીં નહીં, કાકરો કાઢો, કાકરો કાકરો કાઢો, કાકરો કાઢો મોઢામાંથી કાઢો.
બેસું બેસું છું.
નહીં નહીં, મોઢામાંથી કાકરો કાઢો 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 કાઢો.
અધિક તો.
જાઓ, લઈ લો, તને પાણી પીવડાવી તો. નથી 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 નથી, લઈ લ્યો તો.
હા.
કાકરા ખાવા જ છે હજી.
ના નહીં.
હે,
હતા કોણ છે?
મોતીડા પરવે રે પનબાઈ, અચાનક અંધારા આવશે, હરખન શોકની રે આવે નહીં
જો જો જો, મોટો કાકરો ભાઈ મૂકો, કાઢો, એ લઈ લે.
રે આઠે પોર આનંદ વીજળી.
વાહ રે વાહ. રોતા રોતા નહીં, રોતા રોતા નહીં, રોતા રોતા નહીં, હસતા હસતા ગાવાનું, હસતા હસતા ગાવાનું. પછી બીજું કયું આવડે? જેસલ કરી લે વિચાર, માથે જમકે રોમાર, સપના જેવો છે સંસાર, તોડી રાણી કરે છે પુકાર.
હાચી વાત, હાચી વાત,
ગાઓ ગાઓ.
હાચી વાત. જે હું પેલા હું ગયેલો.
હા, ગાઓ.
મારું પેલું મારું ગીત.
હા
પેલા તો આપડે પેલું ઓલું હતું ને જેસલ તોરલ.
હા
જેસલ જયારે જેસલ તોરલ નું હતું ને, જેસલ જાડેજો કચ્છ નો કારો નાગ, સમજી ગઈ? જેસલ જાડેજો કચ્છ નો કારો નાગ મેં જુનાગઢ નો જતો. જેસલ જે વાણી પાખી હતી જેસલ તોરલ કે જેસલ જાડેજો હતો ને એની ભાભી એને મેણું માર્યું, તું એટલો બધો હોશિયાર હોય ને તો તોરા રાણી છે, તોરી ઘોડી તોરી તલવાર, તોરી ઘોડી તોરી રાણી તોરી તલવાર.
વાહ.
જયારે તું લે ને ત્યારે પણ તોરી ઘોડી તોરી રાણી તોરી કરવા તો એ પેલા એ તો કોણ છે ને કોણ નહીં, એ તો અત્યારે નહીં તો પેલા લેવાઈ ગઈ.
હા, હાલો ગાઓ હવે.
હા, એ બધું ખોટું હતું.
હા, હાલો હવે ગાઓ. હા
એ મારી વાણી પકડેલી હતી ને ઓલા બેન એ બધું સાચું પડ્યું.
હા હા હા, હવે ગાઓ. હાલો, ઈ વાણી ગાઓ. હા, જેસલ જેસલ કરી લે વિચાર ગાઓ. હાલો,
એ બધું માતા
તમને સરસ આવડે છે, ગાવ હાલો. હા, હાલો, સરસ આવડે છે, ગાવ હાલો.
માં બધી
હાલો, એ જ મસ્ત આવડે છે નીતાબેન ને, બહુ સરસ જેસલ તોરલનું ભજન આવડે છે.
માતા હું આવી મારે ચાણ બધી
આ આ આ આ પેલા મને આ મારે ભજન સાંભળવું છે, સંભળાવો હાલો મને.
પેલા મેં ગઈ હોત ને તો આવું બધું નહોતું.
હા, તો અત્યારે ગાઈ લ્યો હાલો.
ગઈ તો લીધું.
આ એક વાર ગાઓ ઓલું જેસલ કરી લે વિચાર, મારે ઈ સાંભળવું છે.
જેસલ કરી રે વિચાર માથે ઝમકે, એ મને આવડતી તો મેં કોઈ દી નથી ગઈ.
પછી બીજું કયું આવડે છે કયું તમને?
એ એવું ન ગવાય, એવું કોઈ દી ગવાય જ.
તો ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
માં તને કાંઈ પણ નથી આવવાનું વાપરતી.
હાલો નહીં વાપરું હો.
હા બસ બસ હું હવે તો બસ હવે મને જવા દો એટલે હું આહિરની સે દીકરીને અમર માના નામ એને હરીને હાય.
હા અત્યારે ગાવ હાલો. ઓ અમરમાનું ગાવ. ઓલો અમરમાં અમરમાનું. હું દેવી ધૂળ ખાધી, પાણા ખાધા? હે
આહિરની સે દીકરી
માથે પાણી પીધું.
પાણા ન ખાય તો શું થાય આપણને? ન ખાય તો શું થાય પાણો?
તારા કોઈ જાને હાય.
હે પાણો શું કામ ખાવો પડે બાપા? શું કામ પાણો ખાવ છો? પાણો શું કામ ખાવ?
ના તો કે નહીં કે કે નહીં કે
ધૂળ શું કામ ખાવ?
મારું મારું.
સાયબર ક્રાઇમ માં નથી જવું, બેહી જાવ હાલો. ત્યાં બેહી જાવ નીચે, હાલો શાંતિથી બસ. હે દેવી, ધૂળ શું કામ ખાવી પડે છે?
કાંઈક થઈ ગયું.
શું થઈ ગયું મને કયો, શું થઈ ગયું છે? હે કાંઈક શું થઈ ગયું? તમને કઈ ચિંતા છે?
હમ હમ
શેની ચિંતા છે? શું શેની ચિંતા છે? હે કોણ?
શું ચિંતા હોય આપણને ઘરે? શું ચિંતા હોય?
હવે તમને કઈ ચિંતા હોય તો હું પૂછું છું, છે કઈ ચિંતા?
મમ્મા
હા દીકરા, શું ચિંતા છે?
આપણે શું ચિંતા હોય ને?
તો ચિંતા કઈ નથી તો ધૂળ ને એવું બધું શું કામ ખાવું પડે? હે અને આવું કેમ જીવન જીવવાનું?
ચિંતા
કેટલું સરસ તમે વ્યવસ્થિત થઈ ગયા હતા.
ગા તો ગા
ચાંદલો, ચુંદડી, પછી બંગડી, આપણી ઝાંઝરી, બધું ક્યાં?
ગા ગા તો
અગાઉ હે ક્યાં બધું આપણું ક્યાં?
શ્રી રામ જય રામ જય જય રામ.
હું કઈક પૂછું છું. આમ જો આપણો ચાંદલો, ચુંદડી, પછી આમ જો બંગડી, ઝાંઝરી બધું ક્યાં છે?
ગા છો એમ તો ગા
હે હું કઈક પૂછું છું, એ બધું ક્યાં?
ઉદા કરી બેન જપતા કરી.
જપુ વાલો જપી જાવ, પણ મને હું પૂછું એનો જવાબ તો દ્યો. કેવો સરસ મજાનો ચૂડલો લીધો તો આપણે, કેવો સરસ મજાનો ચાંદલો કરતા હતા, ચુંદડી સરસ મજાની આપણે લાવ્યા હતા. ક્યાં બધું?
લાગ્યું અહીંયા.
ક્યાં છે બધું? બધું ક્યાં? ચુંદડી ને બંગડી ને બધું ક્યાં ગયું?
કાંઈક થઈ ગયું.
શું થઈ ગયું? કાંઈ નથી થઈ ગયું, બધું સરસ જ છે. હા મંદિરે જવું છે કોઈ દર્શન કરવા?
હમ
ક્યાં જવું છે? હે તમે કઈ માનતા કઈ હતી?
હમ
શેની? તો એ તો હું પૂરી કરી આવી. તમે બધી માનતાઓ જેટલી કરી હતી ને, અમાર સામું જુઓ, એ બધી હું પૂરી કરી આવી. બધી માનતા પૂરી થઈ ગઈ આપણી.
હમ.
સાંભળ્યા?
હમ.
બધી માનતા હું પૂરી કરી એવી તમારી. હવે કઈ એકેય માનતા બાકી નથી.
હા,
તો હવે શું છે?
મારે ઉપાધિ હોય.
શેની ઉપાધિ છે તમારી? મને કયો.
મારે ઉપાધિ હોય ને
પણ ઉપાધિ શું છે?
માં ની ઉપાધિ હોય.
માની શું થાય છે ઉપાધિ માની? હે, શું ઉપાધિ થાય માની?
હા, ના ઉપાધિ મને કેમ ને.
શું ઉપાધિ થાય? લે, નથી બેલેન્સ નથી થતું.
હા હા,
ઘર યાદ આવે છે પરમાબાઈ?
તમને મારે તો
એમની ઘર યાદ આવે છે? ઘરે જાવું છે? ગોરંજા યાદ આવે છે? ગોરંજા નહીં. ગોરંજા કોનું ગામ છે? હે, ગોરંજા કોનું ગામ છે? ગોરંજા કોણ રહે છે? કોણ રહે છે ગોરંજા?
હે, હા, તો
ગોરંજા કોણ રહે છે? કોણ છે ગોરંજા?
મારા દીકરાને,
દીકરા રહે છે. શું નામ છે દીકરાનું?
મારી દીકરા.
હે, એનું નામ શું છે દીકરાનું?
હા, પછી હાલો
હે, આ હું કઈક પૂછું છું.
ક્યાંક ગયા
દીકરાનું નામ શું છે? હે, પરિવાર મિલન અમને એવું ના હોય કે કોઈ પરિવારના સભ્યોને મળવા નથી દેવા એમ, પણ જે રીતે મહેનત કરી હોય, જે રીતે અમે એમને રિકવર કરવાના પ્રયત્ન કર્યા હોય ને, એ પરિવાર મિલન બાદ આવી હાલત થાય. અત્યારે અમે છેલ્લા 2 મહિનાથી મથીએ છીએ આમાં, હજી અમને એક દોરાવાય ફેરફાર દેખાતો નથી. એટલે વિનંતી કરતા હોય, ઘણી વખત લાઈવના માધ્યમથી ઉગ્ર થતા હોય, બોલવું પડતું હોય, ઘણું બધું ફોનમાં, રૂબરૂમાં, લાઈવના માધ્યમથી સમજાવવા છતાંય સમજે નહીં ને, એટલે પછી ઉગ્ર થવું પડતું હોય. કારણ કે અમે અમારું લોહી અને સમય prabhuji ને સ્વસ્થ કરવા માટે રાત દિવસ એક કરી નાખીએ છીએ, અને એ ઓકે થઈ જાય પછી પરિવાર મિલનની જે વધારે પડતી અપેક્ષાઓ અને અમુક વસ્તુ અમે એમ કહીએ કે શેર ન કરો, કદાચ એક વ્યક્તિને ના જાણ કરવાથી કાંઈ ફેરફાર નહીં થઈ જાય, છતાં પણ લેતો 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 જોઈ લે, કાઢો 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 કાઢો,
તો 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 હા, તો હાથ જ થયો, હાથ જ થયો ના.
ઉભા રહી, ઉભા રહી, કાઢો કાઢો કાઢો,
આ રીતે આ
આને લઈ લે, પાણી કોકડા કરી દેતો. આ લેતો જા, લેતો જા, લેતો લાવો.
ચાલતા કરે.
પરમાબાઈ, ધૂળ ખાવાની, કાકરા ખાવાની ના પાડું તો શું કામ ખાઓ છો કાકરા?
હે,
કોગળા કોગળા કરવાના છે. કાઢો કાઢો કાઢો, જો પી ગયા.
ચાલી તો.